સાંતલપુરના જાખોત્રા ગામે ફિલ્મી ઢબે આધેડની કરાઈ હત્યા. દ્રશ્યમ ફિલ્મ જોયા બાદ કરાયો હત્યાનો પ્લાન. સાંતલપુરના જાખોત્રા ગામની ગીતા નામની યુવતીએ પ્રેમી ભરત સાથે ઘડ્યો હતો પ્લાન. ગીતા અને ભરત એકબીજાના પ્રેમમાં હતા, જેથી એકબીજા સાથે જીવન જીવવા માટે દ્રશ્યમ ફિલ્મ જોયા બાદ હત્યાનું કર્યું પ્લાન. ગીતા પોતાના પ્રેમી ભરત સાથે ભાગે એ પૂર્વે ઘટનાને આપ્યો અંજામ. ગીતા પોતાના પ્રેમી સાથે ભાગી એ પરિવારમાં કોઈને ખબર ન પડે એ માટે ઘડ્યો હતો પ્લાન. પ્લાન મુજબ સાંતલપુર વોવામાં ગામની સીમમાંથી આધેડને પકડ્યા હતા. જે સમયે ભરત દ્વારા આધેડની પકડી માર માર્યો હતો. ત્યારબાદ તેઓની લાશને જોખાતરા ગામના તળાવ પાસે લાશ મૂકી દીધી હતી. બાદમાં રાત્રે 1 વાગ્યે પ્રેમી ભરતે પ્રેમિકા ગીતાને કર્યો હતો ફોન. ગીતા ભરતનો ફોન આવ્યા બાદ રાત્રે 1 વાગે પોતાના ઘરેથી 1 લીટર પેટ્રોલ અને આધેડને પહેરાવા કપડાં લઈ સ્થળ પર પહોંચી હતી. બાદમાં પ્રેમી પંખીડા દ્વારા પ્લાન મુજબ આધેડને પોતાના કપડાં અને પગમાં પાયલ પહેરાવીને પેટ્રોલ છાંટીને સળગાવી ફરાર થયા હતા. પોલીસે સમગ્ર ઘટનાને ફિલ્મી ઢબે અંજામ આપતા પ્રેમીની અટકાયત કરી.